તો જો મિત્રો, અત્યારે અમે સ્કૂલેથી આવી ગયા છે. તો અત્યારે આપણે કરવાનો છે ચેલેંજ. તો આપણે મિસોબેન હારે ચેલેંજ કરવાનો છે ને એ ચેલેન્જમાં આપણે જીતશે એ એને એ વિનર હશે અને જે હારશે એને મરચું ખાવાનું. મરચું ન ખાવું હોય તો ચટણી ખાવાની ને બે ન ખાવું હોય તો બંને ખાવું પડશે. તો આ ચેલેંજ અહીંયા આપણે હવે સ્ટાર્ટ કરીએ છીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજે હું ને મારા ભાઈ છે ને ચેલેંજ વીડિયો કરવાનો છે. આ મારા ભાઈનો કુંડિયો છે અને અમારે કુંડિયાને શણગારવાનું છે. આ મારો કુંડિયો જો, એમાંથી જીતશે ને એને મરચું, જે જે જીતશે ને એને મરચું નથી ખાવાનું, જે હારશે ને એને મરચું ખાવાનું. ભાઈને હે ને આખું મરચું ખાવાનું, મારે એક બટકું જ ખાવાનું મારીને તો. અને અમારે પાંચ મિનિટ લગન હે ને મરચું ખાઈ લે ને ત્યાં લગન અમારે પાણી પીવાનું નથી, પાંચ મિનિટ લગન.
તો આ ચેલેંજ આપણે અહીંયા સ્ટાર્ટ કરી દઈએ છીએ. તો મીસુબેન એની જગ્યાએ આવી જાય ને હું મારી જગ્યાએ.
હવે હું મારું કુંડિયું શણગારવા માંડી છું, મારા ભાઈને હજી બાકી છે. એટલે હે ને મારે ને મારા ભાઈના કુંડિયું શણગારવાનું છે. જે જીતશે ને એને જો મારું કુંડિયું તો હવે થઈ ગયું છે, મસ્ત ગોઠવું છે. હવે આપણે ગોઠવીને, નકર હે ને વરસાદ આવશે ને હે તો ગારાનું બધું બગડી જાય.
જો મિત્રો, હજી એક આપણે નિયમ એડ થયો છે. આપણી પાસે ખાલી પંદર જ મિનિટ છે. પંદર મિનિટમાં આપણે આ કુંડી શણગારવાનું છે. હજી તો આપણે વિચારીએ છીએ કેમ શણગારશું. તો મેં આ ઢાંકણાની અંદર આ માટી ભરી એમ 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 કરીને આમાં આ કલરિંગ પાણા નાખીને કરશું એવું વિચાર્યું છે. તો આપણે એ કરવા માંડીએ હવે.
જો હવે આપણું હવે થઈ ગયું થઈ જાય છે.
તો જો મિત્રો, હવે આપણું થઈ ગયું કમ્પ્લીટ. તો આપણું કમ્પ્લીટ થઈ ગયું. મીસુબેન શું કરે એ આપણે જોઈએ અને મમ્મીને બોલાવી આવીએ, મીસુબેનને થઈ ગયું હોય તો. હવે તો મારે થઈ ગયું, મીસુબેનને અહીંયા થઈ ગયું છે કમ્પ્લીટ. તો આપણે મમ્મીને બોલાવી આવીએ.
જો પ્રિન્સભાઈ અને મીસુબેનનું જો આ કુંડિયું છે ને, એ બે કુંડિયા બે શણગારી લીધા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે જોઈએ કે કોનું સરસ છે. તો પહેલાં હાલો આપણે મીસુબેનનું જોઈએ. જો મીસુબેનનું કુંડિયું આપણે જોઈએ તો મીસુબેને જો ફરતે બાજુ આ ઓલા આવા પથ્થર મૂક્યા છે, વચ્ચે બોટલના ઢાંકણા મૂક્યા છે, એની માથે ઓલા કલરિંગ પથ્થર આવે ને એ મૂક્યા છે, અને વચ્ચે પણ એને સરસ એક જ કલરના પથ્થર મૂકી અને ડેકોરેશન કર્યું છે, તો સરસ છે. હવે આપણે પ્રિન્સભાઈનું જોઈએ. હાલો, જો આ પ્રિન્સભાઈનું કર્યું છે. પ્રિન્સભાઈએ તો જો અડધામાં આ બાજુ પથ્થર મૂક્યા છે, ઓલા કાળા પથ્થર અડધામાં મૂક્યા છે આ બાજુ, અડધામાં તો એમણમ રાખ્યું છે અને વચ્ચે ખાલી કલરિંગ પથ્થરનો એમનો ઢગલો કરી દીધો છે. એવું કર્યું છે પ્રિન્સભાઈએ. તો પ્રિન્સભાઈ કરતાં તો મીસુબેનનું સરસ છે. જો અમારા પ્રિન્સભાઈ કરતાં છે ને મીસુબેનનું સરસ છે ડેકોરેશન. મીસુબેન નાના છે ને તોય એને સરસનું કર્યું છે. વચ્ચે ઓલા બોટલના ઢાંકણા બધું મૂકવું છે, કલરિંગ પથ્થર ને ફરતે બાજુ ગોઠવું છે. અને અમારા ટકાભાઈએ તો ખાલી એમણે મૂકી દીધા છે વચ્ચે પથ્થર. એટલે નંબર છે ને આપણે મીસુબેનને આપીએ છીએ અને પ્રિન્સભાઈ છે ને એ મરચું ખાવા તૈયાર થઈ જાય. કેમ ખાવાનું છે ને મેને ને?
હા, અને ભાઈને હે ને આખું મરચું ખાવાનું છે ને હું હાર હાર ને તો મારે હે ને બટકું જ ખાવાનું.
હમ તો હવે પ્રિન્સભાઈ હાલો આખું મરચું આપણે ખવડાવી દઈએ, કેવો ખાઈ જોઈએ કેમ. હવે જો આ પ્રિન્સભાઈ મરચાં લઈ લીધા છે અને હવે એને એક મરચું ખાવાનું છે. હવે જોઈએ આખે આખું મરચું ખાઈ જાય કે નહીં. કામ મીસુબેન?
અને ભાઈ તારે આ એક મોટું મરચું છે, એક નાનું છે, એનથી નાનું છે, એકથી એનથી હાવ નાનું છે. આમાં તારે કયું ખાવું છે લઈ લેજો.
મારે આ મરચું ખાવું છે.
હા,
મરચું ખાઈને પછી રોગ આવી જાય ને, ધ્યાન રાખજે.
પાંચ મિનિટ પછી જ હું તને પાણી આપી, ચાલો તું પાણી નહીં આપ.
તો ગ્લાસ હું અહીંયા રાખ્યો?
એ તો તું જો અને એમાં જો કે પાણી હે.
તો હાલો મિત્રો, હવે આપણે મરચું ખાઈએ. મરચું તો તીખું છે,
હા હા,
અને હા, આખું ખાવાનું હે
આખું ખાવું છે
આ રીતે એટલે આખું જ ખાવાનું.
ને. ભાઈને જો અમારા ભાઈને હવે બહુ તીખું લાગ્યું છે એટલે પાણી એને પાંચ મિનિટ પછી જ દેવાનું છે. પણ એ ખાઈ લે કે ન ખાઈ લે, ખાઈ લે તો પાંચ મિનિટ થઈ જાય, નહીં થઈ જાય?
એટલે તું નિરાંતે ખાવ.
ખાવા
તીખું છે બહુ મિત્રો, વાત જવા દો. મને લાગ્યું હતું ઝીણકું હશે એટલે તીખું બહુ નહીં હોય અને જલ્દી ખૂટી જાય. આ તો બહુ તીખું છે,
એમાં જ તે નાનું જોઈને નાનું પસંદ કર્યું.
બહુ તીખું છે. હવે પાંચ મિનિટ સુધી પાણી નહીં પીવા મળે એટલે હવે પૂરું થઈ જવાનું છે. આપણે જલ્દી હોય સોડા કા ચોકલેટ કે દૂધ એવું કંઈક પીવું જોઈએ, પાણીથી તો નહીં થાય.
પાણી કાંઈ નહીં પીવાનું, પાંચ મિનિટ પછી જ બધું પીવાનું. તારે કાંઈ નથી પીવાનું તારે.
પાંચ મિનિટમાં તમારું મોઢું આખું આમ તીખું તીખું થઈ જાય.
પછી પી લે ને તું તારે જેટલું ખાવું હોય એટલું ખાઈ લે. છેલ્લે હવે
મિત્રો, હવે આપણે આખે આખું મરચું ખાઈ લીધું છે. તીખું બહુ લાગ્યું આપને, આખે આખું પૂરું કરી દીધું. પાંચ મિનિટમાં ખાલી દસ સેકન્ડ બાકી છે એટલે આપણે પાણી પી લઈએ. આપણે ટાઈમર રાખ્યું છે.
પાંચ મિનિટ થાય પછી મીસુબેન પાણી તને આપશે હો, ત્યાં સુધી આપશે ને.
બહુ તીખું લાગ્યું છે મિત્રો, એટલે પાણી ચડી જાય ને એટલે
પાંચ મિનિટ પછી તો પાણી આપીશ હું. તારા લગન પાણી જ નહીં આપું. બધું ખાવું હોય પછી ખાજે, તારા લગન હું આપી નહીં કાંઈ. જેટલું કરવું એટલું કરી લે, પાણી કાંઈ નહીં આપું. જી પછી પાંચ મિનિટ પછી બધું જ ખાઈ લેજે ને.
બહુ તીખું લાગ્યું. પાંચ મિનિટ કેટલી થાય હવે? તો જો મિત્રો, ખાલી ત્રણ જ સેકન્ડ બાકી છે પાંચ મિનિટ પૂરી થવામાં. Three two one થઈ ગઈ.
two વન.
ધીમે ધીમે ધીમે. હવે બીજું શું કઈ ખાવા જો હે કે?
ફટાફટ કંઈક દૂધ કે કંઈક આપો. બહુ તીખું લાગ્યું ચોકલેટ,
ચોકલેટ એમ ખાવી પડે.
બહુ તીખું લાગ્યું. આપણે હજી પાણી પીવો છે.
જો મારે હવે ભાઈ તારે જેટલું દેવા તારે ચોકલેટ જોઈએ ને તો તારે હજી એક હજી એક મરચું ખાવું પડે.
હા, એવું થોડી હોય. તો હું ચેલેંજ હારી ગયો એટલે એક મરચું જ ખાધું. હવે તો
એક જ ખાવાનું હતું હો. દઈ દે ચોકલેટ એને,
ના, હું ના દઉં, તારે મરચું ખાવું પડે. હાલે,
દઈ દે.
બહુ તીખું લાગ્યું હે.
પ્રિન્સભાઈ ચોકલેટ લઈને માંડ્યા ફટાફટ ચોકલેટ ખાવા.
તીખું તો હોય જ નથી. મરચું કેવું હોય? મોરું કોઈ દી હોય?
તો આજનો આ ચેલેંજ વિડીયો અહીંયા પૂરો થાય છે. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવજો.
આવજો.
આવજો.